અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ મિત્રો ગમે તે થઈ જાય પણ આ વખતે મે મંગળવારના દિવસે એટલે કે વૈશાખ મહિનાની અમાસના દિવસે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જો તમે સત્તાવીસ મે અમાસના દિવસે આ વીડિયોમાં જણાવ્યા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે ક્યારેય પૂર્ણ નહીં થાય 27 મેના રોજ સમાસના ખાસ દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે વૈશાખ મહિનાની અમાસ પૂજ્ય ખાસ અને ચમત્કારી અમાસ છે મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે વૈશાખ મહિનાની અમાસનો ઉપવાસ કરે છે ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો પણ વૈશાખ મહિનાની અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ આનાથી તમારા ઘરમાં કેટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયો સંપૂર્ણ જુઓ ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાજો કારણ કે મિત્રો વૈશાખ મહિનાની આ માસ પર એક દુર્લભ સંયોગમાં બનવા જઈ રહ્યો છે સત્તાવીસ મે મંગળવાર અમાસના દિવસે તમે કની પણ ખાવ કે ન ખાઓ પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે જેની તમે ક્યારેય પણ કલ્પના નહીં કરી હોય તો મિત્રો એ વસ્તુ જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા જય અને જય શ્રી કૃષ્ણ હર મહાદેવ લખીને આ વીડિયોને એક લાઈક અને ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે ખાઈ પણ સત અને મંગળવારના દિવસે વૈશાખ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ ઘરમાં આવું ભોજન બનાવો અને ખાવ પણ નહીં નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે તેમજ આ વીડિયોમાં હમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમે તમારા જીવનમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો અને આ વીડિયોમાં અમે તમને એ પણ જણાવીશું કે સતાવીસ મે મંગળવાર અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય કરવા નહીં તો બરબાદ થતા વાર નહીં લાગ્યા તેમજ મે મહિનાની અમાસના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ સાત કાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે જે ઘરમાં ના કામ ખાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે અમે તમને એ પણ જણાવીશું કે જો તમે સત્તાવીસ મેના રોજ અમાસના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે તો મિત્રો આ જાણકારી તમારા માટે એકદમ ફ્રી છે તો કૃપા કરીને અમારી મહેનતને ને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો અંત સુધી જોતા રહેજો તો ચાલો હવે જાણીએ કે સતાવીસ અને મંગળવારે અમાસના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ વૈશાખ મહિનાની અમાસનો દિવસ હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિવસે કરવામાં આવેલ કોઈપણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે આવો સૌપ્રથમ આપણે વૈશાખ મહિનાની અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ આ વખતે બે હજાર પચીસ માંગ વૈશાખ મહિનાની અમાસની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે સત્તાવીસ કે અઠાવીસની પૂજા કેવી રીતે કરવામાં આવશે શું મુહૂર્ત ક્યારે છે આ દિવસે શું ખાવું અને શું ન ખાવું આ વીડિયોમાં અમે તમારી બધી મૂંઝવણબૂણ કરીશું સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વીડિયો સંપૂર્ણ જોવો પડશે અને ઘણા લોકોના ના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે હમાસ્પાદ પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ તો મિત્રો આજે આપણે આ વીડિયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે સતાવીસ મે અને મંગળવારના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ જો તમે અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી ગરીબી દૂર થઈ જશે સતાવીસ મે મંગળવાર ના રોજ ઉજવવામાં આવશે આ દિવસે ભક્તો પવિત્ર નદીઓ માં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ પિંડદાન અને શ્રાદ્ધ જેવી ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે વૈશાખ મહિનાની અમાસમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે જેનાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે ધાર્મિક પરંપરાઓ અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવા પ્રગટાવવાનો નિયમ છે પૂર્વજો માટે દીવો પ્રગટાવો ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ માનવામાં આવે છે આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે તો સૌપ્રથમ ચાલો તમને જણાવીએ કે અમાસની સાચી તારીખ અને સમય શું છે પછી અમે તમને વારાફરતી આ બધી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે વૈશાખ મહિનાની અમાસના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે આ અમાસના દિવસે આ એક વસ્તુ દૂરથી પણ ન ખાવી જોઈએ જો તમે વૈશાખ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ રહ્યો છો તો તમારા ઘરમાં કાલનો વાસ થઈ શકે છે તો ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલા તમારે આખો વિડીયો જોઈએ આ એક ખૂબ જ ખાસ અને માહિતી ચાલો હવે વૈશાખ મહિનાની અમાસની સાચી તારીખ અને સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ પણ તે પહેલા હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી અને ઓમ નમ શિવાયમાં લખ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને ઓમ નમ શિવાય લખી દેજો તો મિત્રો વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની અમાસની અગિયાર મિનિટ શરૂ થશે આ તારીખ દિવસે એટલે કે સત્તાવીસ મેડા આઠ વાગ્યા આસપાસ સમાપ્ત થશે ઉદય તિથિ પ્રમાણે વૈશાખ મહિનાની અમાસ સતાવીસ મે ના રોજ ઉજવવામાં આવશે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને દસ મિનિટ થી સવારે ચાર વાગી ને બાવન મિનિટ સુધી રહેશે અભિજિત નિવૂરત બપોરે બાર વાગ્ય અગિયાર થી બપોરે સવારે એક વાગ્ય બે મિનિટ સુધી રહે છે આ દરમિયાન સ્નાનદાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે આમ જોઈ તો અમાવસ્યાની તિથિ તે રાત્રિની તિથિ છે ઉદ્યાતિથિ અનુસાર પણ ઘણા ભક્તો અમાવસ્યાની તિથિ મનાવે છે પરંતુ રાત્રિએ જ્યારે અમાવસ્યા હોય અંધકાર હોય ચંદ્રમાના દર્શન થતા ન હોય જે તિથિને અમાવસ્યા તિથિ કહેવાય છે એ પ્રમાણે જોઈએ તો અમાવસ્યાની તિથિ તારીખ છવ્વીસ મે બે હજાર પચીસ અને સોમવાર આવે છે એટલા માટે સોમથી અમાવસ્યાનું વ્રત રાખવાનું રહે છે આ દિવસે જ શનિ મહારાજનો જન્મ ઉત્સવ મનાવાશે કારણ કે અમાવસ્યા એ રાત્રિના ઉત્સવની તિથિ છે રાત્રે અમાવસ્યા હોય ત્યારે રાત્રે અમાવસ્યાનું પૂજન થાય છે જે ભક્તો સાત્વિક છે તેઓ સાત્વિક પૂજા કરે છે જે ભક્તો તાંત્રિક છે તેઓ તાંત્રિક પૂજા કરે છે માટે રાત્રિની પૂજા જે વિશેષ મનાય છે એટલા માટે સોમતી અમાવસ્યા ઉજવવાની રહે છે અને જે ભક્તો સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાનું વ્રત રાખવા માંગે છે અથવા અમાવસ્યા ઉજવવા માંગે છે તેઓ સત્તાવીસ મે બે હજાર દક્ષિસ મંગળવાર છે એટલે બોમતી અમાવસ્યા થશે ત્યારે પણ વ્રત ઉપવાસ રાખી શકાય છે પરંતુ સોમતી અમાવસ્યા વિશેષ છે કારણ કે રાત્રિની તિથિ પ્રમાણે જ અમાવસ્યાની તિથિ ઉજવાય છે જે જેની માન્યતા હોય એ પ્રમાણે અમાવસ્યાની વ્રત રાખી શકે છે મિત્રો બધી અમાસની તિથિઓ માં વૈશાખ મહિનાની અમાસપુર જ ખાસ માનવામાં આવે છે આ દિવસે દેવતાઓ ગંદા યમના અને સરસ્વતી નદીના સંગમ પર નિવાસ કરે છે તેથી વૈશાખ મહિનાની અમાસ પર આ પવિત્ર નદીના પાણીથી સ્નાન કરવામાં આવે છે આ દિવસે જરૂરિયાત અંતોને દાન કરવાથી વ્યક્તિને ફળ મળે છે તેની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે તો ચાલો હવે જાણીએ કે સતાવીસ મે અને મંગળવારે એટલે કે વૈશાખ મહિનાની અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ અમાસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે આ દિવસે પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં મામ તુલસીના છોડ પાસે જવું જોઈએ આ પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ ગંગાજળ છાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે આ પછી તુલસીના છોડ પર હળદર રોલી અને ચંદન લગાવવું જોઈએ અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલાવા અથવા તો મવલીનો દોરો બાંધવાની પરંપરા છે દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતિક માનવામાં આવે છે દોરો બાંધવાથી પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશથી અટકે છે અને સકારાત્મક ઉર્જા ધર્માનથી વહેતી રહે છે ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે વૈશાખ મહિનાની અમાસના દિવસે તુલસી પાસે તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવવા જોઈએ તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે તલ નું વિશેષ મહત્વ છે કારણ કે આ ભગવાન વિષ્ણુ શરીર માટે ફાયદાકારક છે બોલ તલ અને ફળો ચડાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધન વધે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ અને શાંતિનો વાસ થાય છે તો મિત્રો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ તેમાં સૌથી પડેલી વસ્તુ છે ચોખાનું દાન ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે ચોખા એક ખોરાક નો એક પ્રકાર છે અને એવું માનવામાં આવે છે ધાર્મિક દ્રષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાન ની સેવાનું એક સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે બીજી વસ્તુ છે સફેદ તલનું દાન જૂની પરંપરા છે સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુ નો આશીર્વાદ મળે છે એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવન માં આશીર્વાદ રહે છે સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે ઉપરાંત પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે ખાસ કરીને તલનું દાન જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણી લાવે છે આ ઉપરાંત તલનું દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ મળે છે તો મિત્રો હવે આપણે જાણીએ અમાસના દિવસે કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ના આવે પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક કાઢવો વૈશાખી અમાવસ્યાના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાય છે ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતો નથી પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુનો વધે છે જે માનસિક શાંતિ અને અસંતુલનને પણ અસર કરે છે આપના શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજો અને ઘણો ગુણોમાં વધારો કરે છે જે વધતી માર્ગોમાં અવરોધો ઉભા કરે છે તેથી આ દિવસે માંસાહારી ખોરાક જેવા કે ઈંડા માછલી ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ જેમ કે તાજા ફળો દાળ રોટલી ખીચડી વગેરે જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે તો મિત્રો આ દિવસે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે જે આપણાથી દૂર રાખવી જોઈએ તે છે નશાકારક પદાર્થો અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે ધાર્મિક દ્રષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિઓનો નાશ કરી શકે છે આપના શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે તેથી આ દિવસે કોઈપણ પ્રકારનો નશો ટાળવો જોઈએ જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો તો મિત્રો હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધિત છે આ દિવસે ખાટા પદાર્થો ખાટા ખોરાક જેમ કે કેરી આંગળી દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ ધાર્મિક દ્રષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુનો વધે છે જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે જે તમારા ઉપવાસ હેતુની વિરુદ્ધ છે જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને હશાંત કરી શકે છે જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ જો તમને તાજગી અને સ્વાદ જોતો હોય તો તમે કેળા સફરજન અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો આ ફળો ફક્ત સ્વાદિષ્ટ નથી પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે તો મિત્રો હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ આ વસ્તુ છે ખાંડ અને મીઠાઈનું સેવન આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન કરવું જોઈએ ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં તામસિક ગુણોમાં વધારો કરે છે જે ઉપવાસના હેતુને વિરુદ્ધ છે અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે આ દિવસે કેળા સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે મીઠાને બદલે તાજા ફળો અને હળવો સાસવી ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો તો મિત્રો હવે પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધો પેદા થઈ શકે છે ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી અને જય શ્રીકૃષ્ણ જરૂરથી લખજો સાથે અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટીવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બે લાયકનને પ્રેસ કરી ઓલ ઉપર ચેક કરી દેજો જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જમલે ધન્યવાદ નોંધ આ વીડિયો આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલાં કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી